S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
અમદાવાદમાં એકસો સુડતાલીસમી Rath Yatra મહોત્સવની તડામાર તૈયારીઓ. દર્શક મિત્રો, અમદાવાદમાં પ્રસિદ્ધ એવી જગન્નાથજીની મન જગન્નાથજીની Rath Yatra મહોત્સવની તૈયારીઓ તડામાર શરૂ થઈ ગઈ છે. મંદિરને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. આ ઉપરાંત મંદિર પરિસરમાં રંગરોગાન કરી તેમજ રથોને પણ ખૂબ જ સરસ રીતે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે સાથે જ મંદિરનો એક કરોડ રૂપિયાનો વીમો પણ ઉતારવામાં આવ્યો છે. આજે મંદિર પરિસરમાં ભગવાનનું મામેરું ભરવામાં આવ્યું હતું, જેને દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરની પૌરાણિક, ઐતિહાસિક તથા પારંપરિક દિવ્ય એકસો સુડતાલીસમી Rath Yatra સાત સાત બે હજાર ચોવીસને રવિવારે નીકળનારી છે. રથયાત્રાની પરંપરા મુજબ શ્રદ્ધાળુ લોકોને એમાં હર્ષોલ્લાસથી ભાગ લઈ પ્રેમ, ભક્તિ, સદભાવના અને ભાઈચારાની લોકોત્સવ તરીકે ઉજવી રહ્યા છે. શહેરના પોલીસ કમિશનર અને ટ્રસ્ટી કમિટીની અરજીને ધ્યાનમાં લઈને રથયાત્રાની પરવાનગી પણ આપવામાં આવી છે. રથયાત્રામાં અસલ પરંપરાગત માર્ગ પર ફરશે, જેના અગ્રભાગમાં અઢાર શણગારેલા ગજરા, ત્યારબાદ એકસો એક ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી ટ્રકો, અંગ કસરતના પ્રયોગો કરતા ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ સાથે ત્રણ બેન્ડ વાજાવાળા રહેશે. સાધુ સંતો ભક્તો સાથે એક હજારથી બારસો જેટલા ખલાસીઓ રથ ખેંચતા રહેશે. દેશભરમાંથી બે હજાર જેટલા સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી આ પ્રસંગે ભાગ લેવા ઉમટી પડવાના છે. પરમ પુનિત સંસ્કૃતિ એવા ઐતિહાસિક રથયાત્રાના પ્રારંભની વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તેને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રથ ખેંચીને શુભારંભ દ્વારા કરવામાં આવશે. રથયાત્રાના દિવસે સવારે મંગળા આરતી પછી આદિવાસી નૃત્ય, રાસ ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હવે પ્રસાદીની વાત કરીએ તો સમગ્ર Rath Yatra દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી, ચારસો કિલો કાકડી અને દાડમ તથા બે લાખ ઉપરણા પ્રસાદમાં અપાશે.
ભગવાન જગન્નાથજીની જે Rath Yatra છે એની પ્રારંભ વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, પરંપરા મુજબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હોય છે. આ વર્ષે પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ સંપન્ન કરીને Rath Yatra પ્રારંભ કરાવશે.
ભગવાન જગન્નાથજીની આટલી મોટી રથયાત્રા નીકળતી હોય, જેમાં દરેક વર્ગના, સમાજના દરેક વર્ગના લોકો ભાગ લેતા હોય, બધા જગન્નાથમય બનીને, કોઈ હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, ઊંચ નહીં, નીચ નહીં, બધા એક સરખા જગન્નાથમય બનીને આ ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે મંદિર તરફથી દર્શનાર્થીઓને માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. તે સમગ્ર રથયાત્રા દરમિયાન ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો જાંબુ, પાંચસો કિલો કેરી અને ચારસો કિલો કાકડી તથા દાડમ પ્રસાદ વહેંચવામાં આવશે. ભગવાન જગન્નાથજીને આંખે જે અમાવસ્યાના દિવસે પાટો બાંધવામાં આવે છે, જેને ઉપરણા કહેવામાં આવે છે, તે લગભગ બે લાખની સંખ્યામાં દર્શનાર્થીઓને દર્શનાર્થીઓને વેચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે જે ખાસ કાર્યક્રમ હોય છે તે આ વર્ષે પાંચમી તારીખે, એટલે કે અમાસના દિવસે, જ્યારે ભગવાન નિજ ગર્ભગૃહમાં રત્નવેદી ઉપર બિરાજમાન થશે ત્યારે નેત્રોત્સવ વિધિ ઉજવવામાં આવશે. નેત્રોત્સવ વિધિ પતી જતા હોય છે પછી ધ્વજારોહણનો કાર્યક્રમ હોય છે અને તે પછી સંતોનું સન્માનમાં એક ભંડારા યોજવામાં આવે છે. એ ભંડારાના મુખ્ય અતિથિ નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. ભગવાન જગન્નાથજીનો ને સોનાનો વેશ ધરાવવામાં આવે છે. સોનાનો સોના વેશ એટલે ભગવાનને સોનાના આભૂષણોમાં શણગારવામાં આવે છે. એ છઠ્ઠી તારીખે છે, એકમના દિવસે સવારે દસ વાગે સોના વેશના દર્શન અને ગજરાજ પૂજન છે. તે પછી સાડા દસ વાગે ભગવાન જગન્નાથજી, બળદેવજી તથા સુભદ્રાજીના ત્રણેય રથનો મંદિર પ્રાંગણમાં પ્રતિષ્ઠા વિધિ થશે અને પૂજન વિધિ થશે.
Rath Yatra પૂર્વે મંદિરમાં ખાસ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં પાંચમી તારીખે સવારે આઠ વાગે ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બળભદ્રજીને ગર્ભગૃહમાં રત્નવેદી ઉપર પ્રતિષ્ઠિત તથા નેત્રોત્સવ પૂજા વિધિ કરવામાં આવશે. ત્યારબાદ છ તારીખને શનિવારે ભગવાન સોનાવેશ અને ગજરાજ પૂજન થશે અને છ તારીખે મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથની પ્રતિષ્ઠા વિધિ અને પૂજન વિધિ કરવામાં આવશે. સાતમીને સવારે મંગળા આરતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહેશે. વિશેષ ખીચડીના ભોગ ધરાવવામાં આવશે. ભગવાન જગન્નાથજીને અતિપ્રિય આદિવાસી નૃત્ય અને રાસ ગરબા, ભગવાનને આંખે બાંધેલા પાટા ખોલવાની વિધિ કરવામાં આવશે અને રથમાં ભગવાનનો પ્રવેશ કરાવવામાં આવ્યા બાદ ભગવાન રથમાં બિરાજમાન થયા પછી રથયાત્રાનો પ્રારંભ થશે. જગન્નાથ મંદિરની website W W Jagannathji dot ORG ઉપર ઓનલાઈન દર્શનનો પણ લાભ લઈ શકાશે.
Rath Yatra તેના પરંપરાગત રૂટ એટલે કે મંદિરથી રથયાત્રાનો શુભારંભ, ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, રાયપુર ચકલા, ખાડિયા ચાર રસ્તા, કાલુપુર સર્કલ, સરસપુર, સરસપુરથી પરત કાલુપુર સર્કલ, પ્રેમ દરવાજા, દિલ્હી ચકલા, શાહપુર દરવાજા, આરસી હાઈસ્કૂલ, ઘી કાંટા, પાનકોર નાકા, માણેક ચોક અને નિજ મંદિરે પરત ફરનાર છે. આમ રથયાત્રાના મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવાની તડામાર તૈયારીઓ પૂર્ણ કરી. ગજરાજને શણગારવામાં પણ આવી રહ્યા છે. સાથે સાથે લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારથી જ લોકો ભગવાનને મગનો પ્રસાદ આપવા માટે પણ ઉમટી પડ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.